જાંબુઘોડા ખાતે ત્રણ જવાનો આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા ઉષ્માભેર સ્વાગત કરાયું. જાંબુઘોડા તાલુકાના બે અને બોડેલી તાલુકાના એક જવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા ઇન્ડિયન પેટ્રોલ પંપ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામના બારિયા જયેશભાઈ કિરણભાઈ, કંજીપાણી ગામના બારિયા ભવાનસિંહ કરણસિંહ તથા બોડેલી તાલુકાના વાલોઠી ગામના રાઠવા જિજ્ઞેશભાઈ મનોહરભાઈ, આમ ત્રણ યુવાનો ભારતીય આર્મીની ટ્રેનિંગ પૂરી કરી તારીખ 7/6 અને શુક્રવારના રોજ કર્મભૂમિથી પોતાની જન્મભૂમિ પરત ફરતા જાંબુઘોડા ઇન્ડિયન પેટ્રોલ પંપ ખાતે જવાનોનું પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ જાંબુઘોડા જૂથ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ મહાનુભાવો તથા ગ્રામજનો સહિત નાઓ દ્વારા જવાનોનું પુષ્પગુચ્છ તેમજ ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ જાંબુઘોડા ઇન્ડિયન પેટ્રોલ પંપ ખાતેથી ઊંઢવણ ગામ તેમજ કંજીપાણી તથા વાલોઠી આમ અલગ અલગ પોતપોતાના ગામ સુધી વાજતે ગાજતે ડીજે સાથે ભવ્ય રેલીનું આયોજન કરવા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.